અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સફાઈ કામદારોને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ પાલિકા પ્રમુખ તેમજ સદસ્યોના હસ્તે પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારબાદ આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તબીબ અધિકારી ડોક્ટર કિરણ મકવાડાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો જેમાં પેડા મેડિકલ સ્ટાફ દર્દીઓ સહિત આસપાસના લોકોએ હાજર રહીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી આમોદ પોલીસ મથક શંકરભાઈ હસ્તે રાષ્ટ્રધ્વજ આવ્યો હતો પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ સહિત પોલીસ જવાનોએ હાજર રહીને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી આ ઉપરાંત આમોદનગરની વિવિધ શાળાઓમાં પણ ઇથિયો સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા આજે સવારે નવ કલાકે સમગ્ર આમોદનગર દેશ ભક્તિના ગીતો સાથે નગરપાલિકા ધ્વજવંદન કાર્યક્રમ કાર્યક્રમનું આયોજન થયું આજરોજ નગરપાલિકા વિસ્તારના વેપારી <stih> નાગરિકો વિવિધ શાળાના બાળકો ગામના આગેવાનો અને વિવિધ મોરચાના મુદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા તે માટે એમની રાષ્ટ્રપ્રેમીને હું સાત સતત નમન કરું છું સાથોસાથ પીઠોતેરમાં સ્વાતંત્ર્ય સર્વ નિમિત્તે આજના આપણા દેશની જે આઝાદી અને સ્વતંત્રતા આપણે જોઈ રહ્યા છીએ તેના માટે જેઓએ પોતાના જાન નોશાવર કરી અને બલિદાન મોડ્યું છે એ વીર શહીદોને પણ હું સતસત નમન કરું છું સાથોસાથ આમોદનગરમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જળવાઈ રહે અને દેશ પ્રગતિ કરે શુભકામનાઓ પાઠવું છું સાથોસાથ આપણા રાષ્ટ્ર રાષ્ટ્રીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમનું સ્વપ્ન છે કે વિકસિત ભારત અને વિકસિત ભારતની ફિલ્મ જે આજે ધ્વજવંદન કાર્યક્રમ થયો તો એના માટે મારું કામ પણ વિકસિત આમૂલ બની રહે એવી શુભકામનાઓ સાથોસાથ પંચાયતથી પાર્લામેન્ટ સુધી જે કોઈ પ્રશાસન ગામના વિકાસ માટે સહભાગી થયું છે તે સૌનો હું આજે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું